શું નામ તમારું? નીમુબેન. આપણે નીમુબેન આવ્યા ત્યારે એમને શું શું તકલીફ હતી?
એને કફની અને નિમોનિયા થઈ ગયો હતો અને લગભગ છેલ્લા 1.5થી 2 વર્ષ સુધી અને અમે દવા કરી.
1.5થી 2 વર્ષથી એમને તકલીફ હતી.
હા, એ હા, સતત દવા કરી. 2 4 વાર તો અમે દાખલ કરી એમને.
હા,
બધા રિપોર્ટ બધા કરાવ્યા, બધું ઘણું બધું કામ કરાવ્યું, પણ અમે તો થાકી ગયા હતા.
બરાબર. એમને 2 વર્ષથી વારે ઘડી એમને ન્યુમોનિયાની તકલીફ થઈ જતી અને ફેફસામાં પાણી ભરાઈ જતું હતું.
હા, વારા ઘડી થઈ જાય. હા, તો કફ થઈ જાય એટલે ચાલી ન કે હાફ ચડી જાય અને કાંઈ કામે ન કરી કે.
હા, એ ચાલતા ચાલતા એને શ્વાસ ને એવું બધું ચડી જતો, કામે નહોતા કરી શકતા, હાલી નહોતા શકતા બહુ.
હા, બહુ બધું કામે ન કરી, હાલી ન.
અને અહીંયા આવ્યા હતા ત્યારે એની પહેલા તમે ડાયરેક્ટ દાખલ થઈને જ તમે આવ્યા હતા ડાયરેક્ટ?
અમે હા, એ રજા લઈને પછી અમે ગયા હતા અહીંયા સીધા.
એટલે તમે ત્યાં દાખલ થયા, ત્યાંથી તરત જ તમે અહીંયા આવ્યા કે એમાં હજી સારું નહોતું થયું, તમે એમ કહી શકાય કે દાખલ થયા છતાં પણ સારું નહોતું, પછી તમે અહીંયા આવ્યા.
હા, તમે સીધા પછી આવી ગયા. હા, તોય આવી ગયા અમે.
આપણે એમને કેટલી સમયની દવા થઈ અહીંયા?
અહીંયા અમે એક મહિના દવા લીધી, એક મહિનો.
એક મહિના દવા થઈ.
હા
એ જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે એ બેઠા હતા તોય તે ખાલી આમ બોલે કા હશે તોય તે ખખડતા અવાજ આવતો છાતીમાંથી.
હા,
અને એની છાતીમાં આપણે તપાસ કરી હતી તે એને ભૂંગળીમાંથી કેમ અવાજ આવે એમ ભૂંગળીમાંથી અવાજ આવતો, એટલે છાતીમાં એમને કફ હતો. અત્યારના એક મહિના પછી એનું આપણે નિદાન કર્યું છે, અત્યારે એક મહિનો સારવાર કરી છે, એક મહિનામાં એમના ફેફસા હાવ ક્લીન થઈ ગયા, 90 થી 95% ફાયદો લાગે છે.
કમ્પ્લીટ. અત્યારે બધું ઘરનું કામે પડી કરી શકે, હાલી શકે અને દાદરા પણ ચડી જાય, કોઈ વસ્તુ પ્રોબ્લેમ નથી અત્યારે.
હા હા, આપણે છાતીની તપાસ કરી એમાં થોડોક પણ આમ કહી શકાય કે નહીવત કફ છે. તમને કેટલો ફાયદો લાગે હવે?
અમે અત્યારે 90% ફાયદો છે.
90 થી 95.
હા હા, કોઈ
અત્યારની બેઠા જ છે, થોડાક પણ વાત કરે કે હશે એમને થોડોક પણ કઈ કફનો અવાજ નથી આવતો, ઘણો ફાયદો લાગે છે એમને.
આમને માટે અમે ઘણી બધી દવા કરી. પેલા લોકો 40, 50, 35, 40 હજાર રૂપિયામાં બધા દવામાં છે ઘણી જગ્યાએ.
હા, દર વખતે દાખલ થાવ એટલે 20-25 હજાર ગણી લેવાના.
હા, દર વખતે દાખલ થવું પડે. 2 3, હા, 2-3 મહિના થાય એટલે પેલું દાખલ થઈ જવું પડે. 2-3 મહિના થાય એટલે દાખલ થવું પડે.
બરોબર, 2-3 મહિને દાખલ થઈ જાવ તો વારા ઘડે.
હા, થઈ જવું પડે.
અને આપણે એક મહિનાની દવા કરી અને કમ્પ્લીટ થઈ ગયું.
હા, આપણે એકદમ રિઝલ્ટ આવી ગયું 100%.
હવે એ ખાલી પરેજી રાખશે એટલે આગળ આવી વસ્તુ નહીં થાય.
ના ના ના, શું એલોપેથી કરતા આયુર્વેદ બેસ્ટ છે.
બરાબર,
ગણતરી કરવામાં એલોપેથી કરતા આયુર્વેદ બેસ્ટ છે અત્યારે છે. અત્યારે જો જનરેશનમાં આ વસ્તુ બાકી જાળવી રાખીએ તો સારામાં સારી વસ્તુ આ છે અત્યારે.
હા, બરાબર, થઈ ગયું. કરી નાખ.